શિનોરમાં 4 દિવસ પહેલા ગુમ થયેલ આધેડ મહિલાનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળતા શંકા કુશંકાઓ. શિનોર નર્મદા કિનારે આવેલા કૃષ્ણેશ્વર મહાદેવ મંદિરમાં સેવા કરતી મહિલા બાજુમાં આવેલા નૌકા તાલીમ કેન્દ્રમાં એકલી રહેતી હતી. જે મહિલા ગુમ થતાં મહિલાની દીકરીએ sinor police મથકમાં પોતાની માતા ગુમ થયાની ફરિયાદ લખાવી હતી. જે મહિલાનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળતા શિનોર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. મહિલાનો મૃતદેહ ઝાડની સાથે નગ્ન અવસ્થામાં બાંધેલો મળતા જિલ્લા એસઓજી, એલસીબી તેમજ ડીવાયએસપી સહિત એફએસએલની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. મૃતક મહિલાના પતિનું 5 વર્ષ પહેલાં અવસાન થયું હતું. સંતાનોમાં 2 પુત્રીઓ છે, જે પરણાવી દીધેલ છે. જેથી મૃતક મહિલા એકલી રહેતી હતી અને મંદિરમાં સેવા કરતી હતી. મહિલાનો મૃતદેહ મળતા પોલીસે ગુનો નોંધી એફએસએલની મદદ લઈ આગળની તપાસ હાથ ધરી છે. જે હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે, જેને લઈ મહિલા સાથે દુષ્કર્મ થયું હોય અને ત્યારબાદ મહિલાને મોતને ઘાટ ઉતારી દીધાની હાલમાં ચર્ચાઓએ જોર પકડ્યું છે. પરંતુ ફોરેન્સિક રિપોર્ટ બાદ રહસ્ય પરથી પડદો ઉઠશે. સવાલ અહીં ઊભો થાય છે કે માતાની ગુમ થયાની ફરિયાદ 4 દિવસથી લખાવી હોવા છતાં પોલીસ કાંઈ ભાળ મેળવી શકી ન હતી અને પાંચમા દિવસે દીકરીઓ દ્વારા તેની શોધ થઈ હતી ત્યારે મૃતદેહ મળી આવ્યો હતો, જેને લઈ પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે.